નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. S I R અંતર્ગત મહેસાણા જિલ્લા કલેક્ટરની પ્રેસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બરના પ્રથમ તબક્કામાં બીએલઓને તાલીમ અપાઈ. ચોથી નવેમ્બરથી ચાર ડિસેમ્બર બીજો તબક્કો. એક મહિના સુધી બીએલઓ દ્વારા દરેક મતદારના ઘરે ફોર્મ આપીને પરત મેળવવામાં આવશે. ત્યારબાદ એ ફોર્મની ચકાસણી અને મેપિંગ કામગીરી થશે. વધુમાં આયો- આવો જોઈએ એસ કે પ્રજાપતિ, જિલ્લા કલેક્ટર મહેસાણાએ શું કહ્યું.
આપણે જાણીએ છીએ તેમ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશમાં બાર રાજ્યોમાં SIR એટલે કે ખાસ સઘન સુધારણા મતદાર યાદીનો કાર્યક્રમ બહાર પાડેલો છે. એ નિમિત્તે આપણા ગુજરાત રાજ્યમાં પણ આપણે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરી દીધેલી છે. આપણે જાણીએ છીએ એમ જે રીતે ચૂંટણી પંચે એનો કાર્યક્રમ બહાર પાડ્યો છે એ મુજબ અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રીજી નવેમ્બર એટલે ગઈકાલ સુધીનો એક તબક્કો હતો, જેમાં આપણે તમામ મટીરિયલ પ્રિન્ટિંગ કરાવવાનું હતું અને આ કામગીરી સાથે જે જોડાયેલા છે, બેઝિકલી પાયાની કામગીરી કરવાના છે બીએલઓસ, એ લોકોને આપણે તાલીમ પણ પૂરી કરી દીધી છે. હવે બીજા તબક્કામાં ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર એટલે એક મહિના સુધી આ બીએલઓ આપણે જે એમ એન્યુમરેટમ ફોર્મ તૈયાર કરીને આપ્યા છે એ ફોર્મ વિતરણ કરવામાં આવશે દરેક મતદારના ઘરે ઘરે જઈને અને એમના દ્વારા એ ફોર્મ પરત મેળવવામાં આવશે. ત્યારબાદ એ ફોર્મની ચકાસણી થશે, મેપિંગની કાર્યવાહી કરવામાં આવશે. ટૂંકમાં એસઆઈઆરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ચૂંટણીની જરૂરિયાત પ્રમાણે એનું સુધારાકરણ મતદાર યાદીનું થવું જોઈએ. ખાસ કરીને કોઈ લાયક મતદાર રહી ના જવો જોઈએ અને જે પાત્રતા ધરાવતો હોય, ના ધરાવતો હોય એ અંદર આવી ના જવો જોઈએ. આ એક ખાસ ઉદ્દેશથી આપણા રાજ્યમાં અને મહેસાણા જિલ્લામાં આપણે આ એસઆઈઆરની કામગીરી શરૂ કરી છે.